ભગવાન સ્વામિનારાયણના સંકલ્પથી સદગુરુ નિત્યાનંદ સ્વામીજીએ બુધેજ ગામની અંદર અદ્ભુત દિવ્ય જે મંદિર કરાવ્યું અને મંદિરની અંદર ભગવાનની જે મૂર્તિ પધરાવવામાં આવેલ, જે સિંહાસન, એ આજે આપણે જે દર્શન કરી રહ્યા છે એ ભગવાનની મૂર્તિ સદગુરુ નિત્યાનંદ સ્વામીએ મંદિર કરાવી અને આ મંદિરની અંદર આ મૂર્તિ પધરાવેલ. સાથોસાથ ઘણી પણ પ્રસાદીની વસ્તુઓ પણ એનો જે સંગ્રહ કરી રાખવામાં આવ્યો છે, જેમ કે ભગવાનની કાપડની મોજડી. બીજી બધી તો મોજડીઓ આપણે ઘણી બધી જોઈ હશે, પણ આ કાપડની આખી મોજડી છે. ભગવાન સ્વામિનારાયણે જે માળા ફેરવતા એ માળા પણ પ્રસાદીની, વળી જે દાંતન કરતા એ દાંતન પણ પ્રસાદીનું છે. શ્રીજી મહારાજના નખ, કેસ એ પણ પ્રસાદીની વસ્તુ જેનો સંગ્રહ કરી રાખવામાં આવેલ. મહારાજે જે 52 જોડી આ ગામની અંદર બુધેજ ગામમાં ચરણારવિંદ પાડી આપેલા, એ પ્રસાદીના ચરણારવિંદ પણ જેના આપણને દર્શન થાય. નિત્યાનંદ સ્વામીજીની સાથે સદગુરુ શ્રી ગોપાલજી સ્વામી પણ મંદિરની અંદર બાંધકામમાં જેમનો પણ અતિ મોટો સહકાર રહ્યો છે અને જે ગોપાળાનંદ સ્વામીએ પણ સાથે રહી અને મંદિર કરાવેલ. જે ગોપાળાનંદ સ્વામી હરિકૃષ્ણ મહારાજનું કહેતા લાલજી મહારાજનું પૂજન કરતા, એ હરિકૃષ્ણ મહારાજ પણ આજે ગુરુ પરંપરામાં જેમની સેવાનો લાભ અમને પ્રાપ્ત થયો છે અને એ જ આ ગોપાળાનંદ સ્વામી હરિકૃષ્ણ મહારાજનું પૂજન કરેલ. દરરોજ એ હરિકૃષ્ણ મહારાજનું ષોડશોપચારથી પૂજન કરવામાં આવે છે કે મહાપૂજા કરવામાં આવે છે. અને ભગવાન સ્વામિનારાયણ ધામમાં ગયા પછી વધારે ગોપાળાનંદ સ્વામી વડતાલ રહેતા. જે ગોપાળાનંદ સ્વામી જે બાજોટ ઉપર શાસ્ત્ર રાખી અને કથા વાર્તા કરતા, એ પણ આ પ્રસાદીનો બાજોટ છે. જે બાજોટ ઉપર સ્વામી શાસ્ત્ર રાખી અને કથા વાર્તા કરતા, જે બાજોટમાં નામ પણ લખવામાં આવ્યું છે, સદગુરુ શ્રી ગોપાલજી મહારાજનો બાજોટ છે. એ આ પ્રસાદીનો બાજોટ છે. જેની ઉપર યંત્ર રાખી અને દરરોજ મહાપૂજા કરાવવામાં આવે છે.